સુરતમાં સ્પા મસાજ પાર્લરની આડમાં ચાલતા દેહ વ્યાપારને અવારનવાર પોલીસ દ્વારા પકડી પાડવામાં આવે છે, ત્યારે અડાજણ પોલીસે દેહ વ્યાપારનો ગોરખ ધંધો ચલાવતા ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં અડાજણ પોલીસે સ્પા મસાજની આડમાં દેહ વ્યાપારનો ગોરખ ધંધો ચલાવનાર એક ઇસમની ધરપકડ કરી છે. મળતી માહિતી પ્રમાણે અડાજણ પોલીસને બાતમી મળી હતી કે અડાજણ ભૂલકા ભવન જલારામ હોન્ડાના શોરૂમ પાસે આવેલી એક દુકાનમાં સ્પા મસાજની આડમાં મહિલાઓ પાસે દેહ વ્યાપાર કરાવવામાં આવે છે, જેથી પોલીસે બાતમીના આધારે એક ડમી ગ્રાહક મોકલી ખરાઈ કરાવી હતી અને ત્યારબાદ રેડ કરી પોલીસે એક મહિલા અને સ્પાનું સંચાલન કરતા સંચાલકને ઝડપી પાડ્યો છે. પોલીસે આલમ ઉર્ફે રોબી દુલાલ શેખની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી મૂળ પશ્ચિમ બંગાળનો હોવાનું જણાવ્યું હતું અને અહીં સંચાલક તરીકે નોકરી કરે છે. પોલીસની પૂછપરછમાં સ્પાનો માલિક મયુરભાઈ નાઈ છે, જો કે પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. હાલ તો પોલીસે સ્પાના માલિકને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S twenty four news, Surat.